ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમન યુનિયન દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમેન યુનિયન દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિવિધ પડતર માંગણીઓ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની આંગણવાડીઓમાં ફરજ બજાવતી આંગણવાડી બહેનો દ્વારા ઘણા સમયથી આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વિમેન યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને માનદ વેતનમાં વધારો કરવો, વર્કર અને હેલ્પર બહેનોને વર્ગ ચારના કર્મચારી જાહેર કરવા, આંગણવાડી બહેનોને આરોગ્યલક્ષી વીમા યોજના તેમજ પેન્શન યોજના આપવી, સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નિવૃત્ત બહેનોને ગ્રેજ્યુટી ચૂકવવી જેવી માંગણીઓ કરાઈ હતી. તો આઈસીડીએસમાં ઓનલાઈન કામગીરીથી મુક્તિ આપવા તેમજ વર્કર અને હેલ્પરને જે તે જિલ્લામાં ખાલી પડતી જગ્યામાં ટ્રાન્સફર આપવા તેમજ મિની આંગણવાડી કેન્દ્રમાં હેલ્પર બહેનોની તાત્કાલિક જગ્યા ભરવાની માંગ કરી હતી. જ્યારે આંગણવાડી બહેનોએ આ બાબતે સરકાર યોગ્ય નિરાકરણ લેવામાં જો સફળ ના થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
હા, મારું નામ કોમલબેન નરેન્દ્રસિંહ ચાવડા. હું આંગણવાડી વર્કર છું. મારો આંગણવાડી કેન્દ્ર નામ વડોદરા. આજે અમે અહીંયા અમારા હક માટેના આવેદનપત્ર સાહેબશ્રીને આપવા આવ્યા છે. અમે સરકારશ્રીને અમારી એક જ માંગ છે કે અમને સરકારી કર્મચારી ગણો. આજે દરેક બહેનો ખૂબ જ મહેનત કરે છે, આ બાળકોને પૂરતો પોષણ આપે છે. આજે બાળકોનો અમારે પોષણ મુક્ત બનાવેલા છે. અમને કાંઈ પણ કરવાનું હોય, રેલી કે ગમે તે, તો તમામ અમારી આંગણવાડી બહેનો સપોર્ટ કરે છે. આજે અમને જે હક મળે છે તે અમને મળતા નથી. અમારા બેન, અમે યશોદા યુનિયનના માંથી છે. અમારા બેન ખૂબ અમારા માટે લડત લડે છે, પણ અમને જે અમારા માંગો છે તે અમારી પૂરી થતી નહીં. સરકારશ્રીને અમારે એક જ નમ્ર વિનંતી છે કે અમને આરોગ્ય, અમને સરકારી કર્મચારી કરો, અમારા જે હકો છે તે અમને આપો. આજે દરેક જણને એમના હક મળે છે, અમે આંગણવાડી બહેનો બધા હકથી અમે લોકો વંચિત છે. એટલે અમે સરકારશ્રીને એક જ વિનંતી છે કે અમારા જે હક છે તે અમને આપો, બસ. વધારાની જે અમારી કામગીરી છે, બીજું કે પગાર ધોરણમાં પણ અમને પોસા, આજે મોંઘવારી દર બદર મોંઘવારી વધતી જાય છે. આજે દરેક બહેનો અમારા આ નોકરી પર અમે ડિપેન્ડ છીએ, તો અમારો પગાર વધારામાં પણ વધારો કરો તે બી અમારી સરકારની માંગ છે.